આ તરફ નવસારીના ગણદેવીના બીલીમોરામાં જળબંબાકારની સ્થિતિ છે. બીલીમોરાના દેસરા વિસ્તારમાં નદીના પાણી ઘૂસ્યા. દેસરા વિસ્તારમાં કાવેરી નદીના પાણી ભરાઈ ચૂક્યા છે અને હાલમાં કાવેરી નદી જે ભયજનક સપાટીથી માત્ર ચાર ફૂટ દૂર છે અને એવામાં સતત પાણીની આવકના કારણે બીલીમોરાના દેસરા વિસ્તારના આ દ્રશ્યો જોઈ લો કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના કારણે સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે.
નવસારી બાદ ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં પાણી ભરાવાની ઘટના સામે આવી છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ બીલીમોરા શહેરના દેસરા વિસ્તારના, કે જ્યાં કાવેરી નદીના જળસ્તર વધતાની સાથે જ જે નીચાણવાળો વિસ્તાર છે, દેસરા છે, દેવસર છે, એ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો જે પ્રમાણે દેખાય છે, અત્યારે અનેક ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જોકે વહીવટીતંત્ર દ્વારા તમામ નદીઓની સપાટી ઉપર જે છે એ નજર રાખવામાં આવી રહી છે, પરંતુ જે પ્રમાણે નદીની સપાટી સતત વધી રહી છે અને કાવેરી પર બાંધવામાં આવેલો ડેમ પણ જે ઓવરફ્લો થઈ ગયો છે, જેમાં પણ સતત પાણીની આવક આવી રહી છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યથી જ્યાં બતાવવા માંગીશ કે ચારે બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અમુક ઘરોમાં પણ અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આ વિસ્તાર એવો છે કે જ્યાં પંદરસોથી વધુ પરિવાર રહે છે અને પાણી ભરાઈ જવાના કારણે લોકોને સુરક્ષિત સ્થળે જવા માટે કહી દેવામાં આવ્યું છે. ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં હજી પણ પાણી ભરાઈ શકે છે. પાણીનો ફ્લો સૌથી વધારે અત્યારે વિસ્તારમાં છે, જેના કારણે લોકોએ હાલાકીનો સામનો કરવો પડશે. જોકે બીલીમોરા નગરપાલિકા દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે જવા માટે અપીલ કરવામાં આવી છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.
આ સમસ્યા અમને દર વર્ષે ચોમાસાની અંદર લાગુ પડે છે. આ વર્ષે અમને વધારે લાગુ પડતી છે, જેને કારણે ડેમનું બનાવવા માટે પ્રોટેક્શન વોલ બનાવ્યું છે, એના લીધે પાણી જઈ શકતું નથી. આ પાણી અમને ચારથી પાંચ દિવસ સુધી આ જ રીતની હેરાનગતિ કરે છે. પાણી ઓછા થવાનું નામ જ નથી લેતું. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં, એમએલએને રજૂઆત કરવા છતાં આનું કોઈ એક્શન લેતા નથી. આ પાણી માટેનું નગરપાલિકા તેમજ એમએલએ તરફથી અમને કોઈ પણ જાતની મદદરૂપ આ ત્રણથી ચાર વખત પાણી આવ્યા તેની અંદર મદદરૂપ થઈ નથી ને એમના માણસો બી કોઈ અહીં જોવા માટે આવ્યા નથી.